આ તો બહુ બળે છે. વિઘ્ન આવ્યું ને એટલે આ બધી વસ્તુ હીટ જ જવાની છે. જય મા ભવાની, મારી તવા ભાજીની લાજ રાખજે માં. ગુજરાતની નહીં, ભારતની નહીં, આખા વર્લ્ડની નંબર વન તવા ભાજી બનાવવાના છે આજે ખજૂરભાઈ પોતે. ત્રણ વડીલોને ખાસ હરિદ્વારથી લાવ્યો છું, અહીંના જ છે આ ત્રણ. આપણે નાખી દીધું છે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ, મારી પોતાની બ્રાન્ડ છે, આના સિવાય મારી કોઈ બ્રાન્ડ નથી, એટલે બસ સાથ દેજો, સપોર્ટ દેજો. નાખું છું આ તેલ. બોલો અંબે.
મા હા
ઓ આ ઢાંકણું જ નતું. બોલો અંબે માત કી.
જય.
ભૂખ લાગી આ ત્રણેયને, સમજા? ફટાફટ નાખશું આપણે હિંગ, આ નાખ્યા કાંદા, એ દોસ્તો પાણી. હવે આ બધું આપણે મસ્ત ભેગું કરશું. ભૂટાનના રાષ્ટ્રપતિ પોતે આવ્યા હતા મારી આ તવાભાજી ખાવા માટે. મરચું તીખું ઓલરેડી છે એટલે નથી નાખવું. આ ધાણા જીરુંનો પાવડર રાખો, આ પ્યુરી લાવો. કેટલી મહેનત પડે આમાં તમે જો, ત્રણ દિવસ હું બેભાન રહી, એટલી મહેનત પડે આમાં. બોસ વડીલો મજા આવે છે?
આ મજા આવે ને.
ભીખા દાદા દુહો ગાહે,
મારી કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડી જોની ભગવાન, તારા આવા કરું જોની સન્માન, એ તને સ્વર્ગ ભૂલાવી દઉં શ્યામળા.
ક્યા બાત.
આવી મોજ છે ઓ ભાઈ કાઠિયાવાડની.
એ ડાલ દી અમને પ્યુરી, મતવાલી પ્યુરી કહેવાય આને. વાવ. એક આદર્શ અને વિશ્વના નંબર વન શેફ થવા માટે તમારે બે બે ચમચેથી, બે બે હાથથી કામ ચલાવવું પડે છે. આ તમે જો મારી રાત દિવસની મહેનત. હજી ત્રણ દિવસ હું બેભાન રહેવાનો છું. જ્યારે તવા ભાજી બનાવું ને આમ એકદમ સ્મૂથલી, જેમ તમે બે નાના નાના છોકરાઓને રમાડતા હો એ રીતના તમારે આ રીતના હલાવવું પડે. જુઓ આ મારી સ્ટાઇલ જો. આ હું હોંગકોંગમાં શીખો તો આ હારી બને તો હારું, ન કરે આ બધા મને પટ્ટે પટ્ટે મારશે. આમ તો વડીલોને આખી જિંદગી અનુભવ હોય છે જમવાનો, એટલે ખાસ અમારા સૌરાષ્ટ્રના વૃદ્ધોને ટેસ્ટ કરાવું કે કેવું છે આ.
વન નંબર હો.
ક્યા બાત હે. ઇસમેં ડાલેંગે ગોબી કહેવાય ને, ડાલેંગે ગોબી, આલુ ચાચા, કરેલા મોસા, ભીંડી ચાચી, મામુ બેંગન. ઇસકો બોલતે તવા ભાજી. ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલમાં બનાવેલી તવા ભાજી ટેસ્ટ કરીને કહીશું કે ભાઈ આ તવા ભાજી કેવી લાગી છે. દુનિયા જ્યારે સૂઈ જાય પછી જ નાખવામાં આવે છે ધાણા. એક લેડીઝ જ્યારે દોઢ વર્ષ રસોડાની અંદર જમવાનું બનાવે અને હું ખાલી એક વખત આ તવા ભાજી બનાવું ને એ બરાબર છે, તૈયાર છે.
ટિંડોરા થોડા અને ભીંડી થોડી, એક રીંગણું રેડી.
નીચેથી પકડો, નીચેથી બે પકડો પછી. ઓહો ક્યા બાત હે.
ટિંડોરા, હવે રીંગણા.
બેગન, આલુ, ફ્લાવર, ભીંડી ઓર કારેલા. Premium client. નાખો ભાઈ રીંગણા. હવે થોડા ટીંડોર આપજો એટલે આપણે છૂટા.
આમાં હે હું હું એ પેલા કયો પેલા મને.
ભીંડી છે, રીંગણા છે, કારેલા છે, બટેકા છે, ફુલાવર છે, ટિંડોરા છે.
તમારે કારેલા આપો, પછી રીંગણા આપો. ભીંડીને એમાં મિક્સ નહીં કરતા, ભીંડા એને દૂર રાખી દો પેલા.
My દીકુ. Okay, yes,
ઓકે, ગમે તો પાછો આવી.
ઓકે. લોકો બહુ દિલથી વખાણ કરે ત્યારે એક કલાકાર તો ઠીક, પણ એક શેફ તરીકે મને બહુ મજા આવે, પ્રાઉડ ફીલ થાય છે. આ તવા ભાજી બધા ત્રણ ત્રણ વાર લેવા આવે છે, વિચાર કરો ખાલી.
આજ દિવસે બધી રસોઈ બનાવી ને બધાને સાઈડ કાપી ગયું.
પાકું
અરે બધાને ઝીરો ઝીરો કરી નાખ્યા.
આ દિલથી કે છો?
અરે કસમથી.
ચાર પાંચ તવાનો ઓર્ડર આપી દો સાવરકુંડલાથી. જ્યારે રસોઈયો એની બનાવેલી વસ્તુ ગ્રહણ કરે છે ત્યારે એને અંદરથી એવું ફીલ થાય છે કે મેં જે મહેનત કરી છે સાકાર ગઈ છે. વખાણ કરવા તો કરો, કાંઈ ન કરો તોય વાંધો નહીં. મેં મારા વખાણ કરી લીધા, બહુ બેસ્ટ. આવું છે. ઓ રોટલા પર ઘી, ખજૂરભાઈનું ઘી પણ આવી રહ્યું છે, એટલે ઘી જરૂરથી લેજો. ખાસ વૃંદાવન જાઉં છું મટકા લેવા અને વલોણું વૃંદાવનથી લાવવાનું છું. હા હા.